દરેક વિદ્યાર્થી મિત્રોનું યુનિક એકેડમીમાં હાર્દિક સ્વાગત છે. ફરીવાર આપણે આજે મેથના સમ ક્વેશ્ચન સાથે આપણે આજે સોલ્વ કરશું, બરાબર? કેમ કે ઘણા બધા ક્વેશ્ચન આપણે રિઝનિંગને પણ જોયા છે અને હવે આપણે મેથના પણ જોઈશું. હવે મોસ્ટલી student ને હોય છે કે આપણે government એક્ઝામમાં, બરાબર, government એક્ઝામમાં ટ્રેનની ઝડપ વિશે દાખલો અવારનવાર ઘડીએ ઘડીએ ક્વેશ્ચન પૂછાય છે, બરાબર? તમે લાસ્ટ યરના કેટલા બધા પણ પેપર જોશો તો આ ટ્રેનના રિલેટેડ, ટ્રેનની વિરુદ્ધ દિશામાં, ટ્રેનની દિશામાં, થાંભલો પસાર કરતાં લાગતો સમય, બરાબર, ટ્રેનની ઝડપ કેટલી, બરાબર, આવા બધા ક્વેશ્ચન તમે જેટલા પણ governmentની એક્ઝામમાં જોશો, દરેક એક્ઝામના પેપરમાં આવા દાખલા પૂછાય જ છે ક્વેશ્ચન, બરાબર? તો હવે આપણે એટલા માટે જ મેં સ્પેશિયલ ટોપિક રાખ્યો છે ટ્રેન રિલેટેડ, કે જેથી કરીને તમારી પ્રેક્ટિસ થાય અને જો તમારી પ્રેક્ટિસ હશે તો એક્ઝામમાં પણ તમે એને કમ્પ્લીટલી ગણી શકો છો, બરાબર? અને આમાં પણ આપણે શોર્ટ ટ્રીક છે જ આપણી પાસે, ફોર્મ્યુલાના એકોર્ડિંગ આપણે આને ગણી શકીએ છીએ, પરંતુ જ્યાં સુધી તમે પ્રેક્ટિસ કરશો નહીં ત્યાં સુધી મેળ નથી પડવાનો. કેમ કે દરેકમાં દરેક એક્ઝામ્પલ મેં તમને એક એક કરાવીશ, જેથી કરીને તમને વધારે પ્રેક્ટિસ પણ થઈ જશે અને એક્ઝામમાં પણ એ કામ લાગશે. હવે આપણે સ્ટાર્ટ કરીએ. ક્વેશ્ચન નંબર 1, 220 મીટર લંબાઈની ટ્રેન કેટલી છે? 220 મીટર લંબાઈની ટ્રેન 132 કિલોમીટર અવરની ઝડપે ચાલે છે, બરાબર? આ ટ્રેન 330 મીટરના લાંબા રેલવે પ્લેટફોર્મને કેટલા સમયમાં પસાર કરશે? ચલો, હવે સૌથી પહેલાં તો આપણને શું કીધું છે કે લંબાઈ ટ્રેનની કેટલી છે? 220 મીટર. કેટલા કિમીની ઝડપે? તો 132 કિલોમીટરની ઝડપે. હવે આ ટ્રેન 330 મીટર લાંબા રેલવે પ્લેટફોર્મની લંબાઈ કેટલી? 330 મીટર. ટ્રેનની પણ લંબાઈ આપણને કહી દીધી છે અને રેલવે પ્લેટફોર્મની, અને આપણને કિલોમીટર અવર પણ આપી દીધું છે 132 કિલોમીટરને. તો હવે આપણે શું શોધવાનું છે કે આ ટ્રેન 330 મીટર લાંબા રેલવે પ્લેટફોર્મને કેટલા સમયમાં પસાર કરશે? ચલો, સૌથી પહેલાં સૂત્ર છે આનું. સૂત્ર બરાબર, જો બે લંબાઈ આપી હોય તો એક્સ વત્તા વાય છેદમાં you multiply 5/18, બરાબર? ફરી એકવાર, જો આપણને એક જ લંબાઈ આપી હોય તો ખાલી એક્સ મુકાય, પરંતુ અહીં બે લંબાઈ આપી છે, રેલવેની પણ, પ્લેટફોર્મની અને ટ્રેનની પણ, એટલા માટે એક્સ વત્તા વાય છેદમાં યુ ગુણ્યા 5ના છેદમાં 18.
હવે આ સૂત્રમાં ખાલી આપણે શું કરવાની છે? આ સૂત્ર મેન છે આપણું. આ સૂત્રમાં જ આપણે ખાલી કિંમત મૂકવાની છે, બીજું કશું નવું નથી આમાં, બરાબર? મેં તમને કીધું છે કે દરેક એક્ઝામ્પલમાં હું તમને શોર્ટ ટ્રીક આપીશ જ, બસ તમારે ફોર્મ્યુલા યાદ રાખવાનું છે અને પ્રેક્ટિસ હોવી જોઈએ કે દરેક એક્ઝામ્પલમાં કેવી રીતે ચેન્જ થાય છે. ચલો, અહીં આપણને એક્સ, એક્સ એટલે ટ્રેનની લંબાઈ ધારશું એક્સ, વાય પ્લેટફોર્મની લંબાઈ અને યુ એટલે તમારી કિમી અવર ઝડપ, બરાબર? આ સૂત્રમાં ખાલી આપણે શું મૂકવાનું છે? કિંમત મૂકવાની છે. તો હવે આપણે સ્ટાર્ટ કરીએ. મેં અહીંયા લખી દીધું છે યુ બરાબર 132 કિલોમીટર અવર, એક્સ એટલે પ્રથમ ટ્રેનની લંબાઈ અને વાય એટલે પ્લેટફોર્મની લંબાઈ. ચલો, કિંમત સૂત્ર મૂકીએ. ટી એટલે આપણને સમય પસાર શોધવાનો છે, એટલે સમય શોધવાનો છે, એટલે ટી બરાબર X plus Y upon U multiply 5 upon 18. ચલો, એક્સની કિંમત કેટલી છે આપણી પાસે? 220 છે. વાયની કિંમત કેટલી છે આપણી પાસે? 330 છે. હવે છેદમાં યુ બરાબર કેટલું? 132 આપી દીધું છે આપણને. હવે સૂત્રનું પાંચના છેદમાં 18, સેકન્ડમાં શોધવાનું છે એટલા માટે પાંચના છેદમાં 18 આવે. યાદ રાખજો, સેકન્ડમાં શોધવાનું છે સમયને એટલા માટે પાંચના છેદમાં 18 છે. ચલો, 220 પ્લસ 330 કેટલા થાય? 550 થાય. હવે આ છેદમાં છે, છેદનું છેદ અંશમાં જાય. તમને આ પણ ખબર હોવું જોઈએ કે આ શું છે, તમારો એક રૂલ્સ છે ગણિતનો, બરાબર? મેથડ છે કે જો તમારે નિયમ છે કે જો અંશ છેદનું છેદ હોય તો છેદનો છેદ અંશમાં ફેરવાઈ જાય. તો આ છેદમાં પાંચ છે અને પાંચના છેદમાં 18 છે, એટલા માટે 18 ઉપર જતું રહેશે અને પાંચ તો નીચે જ રહેવાનો છે, બરાબર? ત્યાર પછી 220 પ્લસ 330 550 અને 18 છે ઉપર અંશમાં જતો રહ્યો, બરાબર? અને છેદમાં 132 ગુણ્યા પાંચ, બરાબર? ફરીવાર મેં કહું છું કે આ છેદ છે, છેદમાં પાંચ છે અને પાંચના છેદમાં 18 છે, એટલા માટે એ અંશમાં જતો રહ્યો, ઉપર જતું રહ્યું છે. હવે આપણે ઉડાવીએ 132. ચલો, સૌથી પહેલાં પાંચ એકુ પાંચ, પાંચ એકુ પાંચ અને પાંચ દુ 10, એટલે ઉડી ગયું. 110 ગુણ્યા પાંચ કરશો તો જવાબ કેટલો આવશે? 550 આવશે. એવી જ રીતે 18 અહીંયા તમે કરશો તો બાવીસ છંગ 132 અને છ તારી 18, ઉડી ગયા. હવે ઉપર જે રકમ બાકી છે 110 ગુણ્યા ત્રણ છેદમાં 22, બરાબર? તો હવે આપણે એને ઉડાવીએ તો કેટલા રહેશે? 30, જીરો, અગિયાર દુ બાવીસ ને અગિયાર દાન 110, એટલે 30ના છેદમાં શું રહ્યું? બે બાકી રહેશે, કટ કરશો એટલે. તો આપણે શું આવશે હવે? પંદર દુ 30, ઉડી ગયું.
બરાબર? અહીં મેં તમને આખું trick by trick method point to point જ મેં લખ્યું છે, જેથી કરીને તમને કન્ફ્યુઝન પણ ના થાય અને તમે વ્યવસ્થિત રીતે સમજી શકો. બરાબર? ફર્સ્ટ ટાઈમ છે એટલે અંશનું અંશ, છેદનું છેદ અંશમાં જતું રહ્યું, એટલા માટે 18 ઉપર અને 5 નીચે આવ્યું. ત્યાર પછી આપણે બધી રકમને કટ કર્યું છે. 30ના છેદમાં 2 બાકી રહ્યું એટલે 15 દુ 30 ઉડી ગયું, તો 15 સેકન્ડ એટલે શું આવ્યું? આપણો આન્સર આવી ગયો. ફરી એકવાર આપણને સમય કે તો સૂત્ર પ્રમાણે ટી બરાબર એક્સ પ્લસ વાય છેદમાં you multiply 5 upon 18, બરાબર સૂત્ર છે. લંબાઈ એક્સ એટલે લંબાઈ, ટ્રેનની લંબાઈ, બે ટ્રેન હોય તો બે ટ્રેનની લંબાઈ, અને અહીં રેલવેની આપી છે એટલા માટે લંબાઈ ઉપર લખાય, અને યુ એટલે જેટલા કિમી હવરની ઝડપે હોય તે. અને આ સમય શોધવા માટે સૂત્રનું છે 5ના છેદમાં 18. હવે આપણે શું કર્યું? ખાલી આ દાખલામાં મેં કિંમત મૂકી દીધી. યુ એટલે 132 ઝડપ, એક્સ એટલે લંબાઈ અને વાય એટલે લંબાઈ આપી દીધી છે પ્લેટફોર્મની, અને એક્સ એટલે ટ્રેનની. હવે મેં સૂત્રમાં શું કર્યું? ખાલી કિંમત મૂકી છે. 220 પ્લસ 330, 550ને 18 કટ કર્યું બધું, તો કેટલું આન્સર આવી ગયો આપણું? 15 સેકન્ડ. બરાબર? આ આપણું હતું ટ્રેનનો ફર્સ્ટ ક્વેશ્ચન. હવે આપણે બીજો ક્વેશ્ચન જોઈશું. દરેક એક્ઝામ્પલ આ ટ્રેનના કરીશ એટલે તમને ટ્રીક ખબર પડે કે કેવી રીતે ચેન્જ થાય છે અને સૂત્ર કઈ રીતે ચેન્જ થાય છે એ પણ ધ્યાન આપજો. ચલો ક્વેશ્ચન જોઈએ. 300 મીટર લંબાઈની ટ્રેન 68 કિલોમીટર અવરની ઝડપે દોડી રહી છે. જો 300 મીટર લંબાઈ પણ આપી દીધી છે, ઝડપ પણ આપી દીધી છે. ટ્રેનની દિશામાં જ 8 કિલોમીટર અવરની ઝડપે દોડતા માણસને પસાર કરવા આ ટ્રેન કેટલો સમય લેશે? તમે જોશો તો દરેક government એક્ઝામમાં આ ક્વેશ્ચન હોય જ છે, એટલે કરીને જ જજો અને ધ્યાન આપજો. આ આઈએમપી છે થોડા ક્વેશ્ચનો, બરાબર? મેથડ તમને હવે આપણે ફરીવાર 300 મીટરની લંબાઈ ટ્રેન છે, તેની ઝડપ 68 આપી છે અને ટ્રેનની દિશામાં જ 8 કિલોમીટરની ઝડપે દોડતા માણસને પસાર કરવા ટ્રેન કેટલો સમય લેશે? હવે મેં તમને આગળના અહીં આપણને લંબાઈ આપી હતી બે, અહીં આપણને શું આપ્યું છે? કિલોમીટર બે, આ બંનેને આપી દીધા છે, બરાબર? તો હવે જો સૂત્ર શું ચેન્જ થાય છે, સૂત્ર આવશે ટી સમય બરાબર એક્સ, કેમ કે લંબાઈ એક જ આપી છે એટલા માટે, છેદમાં જો ટ્રેનની દિશામાં જ હોય ને તો you minus વી ગુણ્યા 5ના છેદમાં 18, અને વિરુદ્ધ દિશા કહે ને તો પછી અહીંયા યુની માઇનસની જગ્યાએ પ્લસ થઈ જાય, બરાબર? ફરી એકવાર, જો એક ટ્રેનની દિશામાં જ કે તો પછી આપણે સૂત્ર એક્સ, અહીં એક જ લંબાઈ છે એક્સ, એટલા માટે એક્સ જ મૂક્યું છે. અહીં બે લંબાઈ હતી એટલે એક્સ વત્તા વાય કર્યું હતું, અહીં એક જ લંબાઈ છે એટલે એક્સ ધાર્યું છે, છેદમાં you minus વી, કેમ કે ટ્રેનની દિશામાં જ છે. જો ટ્રેનની વિરુદ્ધ દિશામાં કે તો you plus V થઈ જતે. આટલું ચેન્જીસ અલગ છે.
ચલો, ધ્યાન આપજો આટલું. ચલો, એક્સની કિંમત કેટલી? 300. યુ આપણને 68 અને વી એટલે ટ્રેનની દિશાની લંબાઈ, અરે કિલોમીટર અવર 8. આપણે ટી શોધવાનો છે એટલે સમય શોધવાનું છે. ફરી એકવાર, એક્સની કિંમત 300, યુ ટ્રેનની કેટલી છે? 68 કિલોમીટર અવર છે અને વી એટલે બીજા ટ્રેનની દિશામાં 8 કિલોમીટરની ઝડપ છે એટલા માટે. ચલો, સૂત્રમાં કિંમત મૂકો. સૂત્ર મૂકીએ, એક્સના છેદમાં you minus વી ગુણ્યા પાંચના છેદમાં 18. કેમ? ટ્રેનની દિશામાં છે માટે માઇનસ કર્યું છે. જો વિરુદ્ધ દિશામાં હોત તો પ્લસ કરી દીધું હોત. એક્સની કિંમત 300, યુ એટલે 68, અહીં લખ્યું જ છે મેં કિંમત, વી એટલે માઇનસ 8 ગુણ્યા પાંચના છેદમાં 18, બરાબર? 300ના છેદમાં 68 માઇનસ, અહીં મેં બધાની કિંમત લખી છે, ગુણ્યા પાંચના છેદમાં 18. ચલો, અહીં 300, મેં તમને કીધું હતું કે છેદનું છેદ અંશમાં ફેરવાઈ જાય એટલે 18 ઉપર જતું રહ્યું. તો 300 ગુણ્યા 18 છેદમાં 60, 68માંથી 8 જાય તો 60 અને ગુણ્યા 5, બરાબર? ફરી 300 કિંમત મૂકીએ આપણે, છેદનું અંશમાં ગયું એટલે 18 ઉપર મૂક્યા, 68માંથી 8 જાય તો 60 ગુણ્યા 5 છેદનું બાકી રહ્યું એ. ચલો ઉડાવો, 0 0 ઉડી ગયું, 6 5 આમ 30 ઉડી ગયું. હવે આપણી પાસે તો શું રહ્યું? 5 5 ઉડી જશે તો 18 બાકી રહેશે, બરાબર? કેટલો આવ્યો આપણો જવાબ? 18 સેકન્ડ, બરાબર? અહીં આપણે ફરી એકવાર મેં ફોકસ તમને આ પોઈન્ટ પર આપું છું. સૂત્ર છે, જો બે લંબાઈ કીધું હોય, બે લંબાઈ આપી હોય તો એક્સ વત્તા વાય છેદમાં યુ ગુણ્યા પાંચના છેદમાં 18, સેકન્ડ સમય શોધવું હોય તો. અને જો ખાલી એક જ લંબાઈ આપી હોય તો એક્સ ઉપર એક્સ મુકાય. બીજી વસ્તુ કે અહીં આપણને ખાલી એક જ કિલોમીટર અવરની ઝડપ આપી હતી, અહીં આપણને બે આપી છે, તો યુ વી ધારવાનું. શું ધારવાનું? યુ અને વી ધારવાનું હોય છે. તો આપણે અને બીજું યુ અને વી ધારવાનું કિલોમીટર અવરને, અને ટ્રેનની દિશામાં કે તો આ સૂત્રમાં you minus વી મુકાય છે, અને વિરુદ્ધ દિશા કે તો પછી you plus V મુકાઈ જશે, બરાબર? જેમ જેમ આગળ ગણશું એટલે તમને આવશે સૂત્ર, પણ શું ચેન્જ થાય છે એટલું તમારે ધ્યાન રાખવાનું છે ખાલી, કે એક્સ અને વાયને લંબાઈ ધારવામાં આવે, યુ અને વી એટલે કિલોમીટર અવર હોય છે, અને સેકન્ડમાં ફેરવવાનું હોય એટલે પાંચના છેદમાં 18 મુકાય છે દરેક સૂત્રમાં, બરાબર? અહીં આપણો કેટલો જવાબ આવ્યો? 18 સેકન્ડ, બરાબર? હવે આપણે બીજા એક્ઝામ્પલ લઈશું, એમાં હજી થોડું ચેન્જ આવશે એટલે તમને ખબર પડશે કે દરેક એક્ઝામ્પલ સૂત્ર સેમ જ, સૂત્ર કઈ રીતે મૂકવાનું છે, ખાલી સૂત્રમાં કિંમત મૂકવાની છે આપણે ફટાફટ. એક્ઝામમાં આવે તો ખાલી સૂત્ર ફટાફટ યાદ હશે તો તમે ઝડપથી આને સોલ્વ કરી લેશો. અને જો દિશામાં કહે તો પછી શું થઈ જાય તમારું? માઇનસ સૂત્રમાં, અને વિરુદ્ધ હોય તો પ્લસ થઈ જશે, બીજું કશું નવાઈનું નથી. લંબાઈ કહેશો એ તો એક્સ પ્લસ વાય થઈ જશે, બરાબર? આગળના આપણે ગણશું એટલે તમને વધારે ધ્યાન પડશે. અહીં આપણું ટ્રેનના રિલેટેડ બે ક્વેશ્ચન સોલ્વ કર્યા છે, બંનેનો આન્સર આવી ગયો છે 15 સેકન્ડ.
અને 18 સેકન્ડ, બરાબર? કેટલા? 18 સેકન્ડ આવી ગયા છે આપણા. હવે તમે જોશો, આ ટ્રેનના આવા રિલેટેડ ઘણા બધા ક્વેશ્ચન પાછલા પેપર જોજો સોલ્વ કરીને, હશે જ આવા, કેમ કે દરેક એક્ઝામમાં આ છે જ ટોપિક આપણો ટ્રેનના રિલેટેડ સિલેબસમાં. તો પછી આપણે આને કમ્પ્લીટલી કરવાનું છે. હજુ પણ મેં બીજા વીડિયો બનાવીશ, તેમાં ટ્રેનના રિલેટેડ થોડા ચેન્જીસ હશે, તો સૂત્રમાં કઈ રીતે ચેન્જીસ થાય છે અને આપણે કઈ રીતે ગણી છે, કે ખાલી સૂત્રમાં તમારી કિંમત મૂકવાની છે, બીજું કશું એક્સ્ટ્રા નથી આમાં, બરાબર? પણ પ્રેક્ટિસ આ ક્યારે મેળ પડશે તમને? તમે પ્રેક્ટિસ કરી હશે ત્યારે. પ્રેક્ટિસ વગર તમે નહીં ગણી શકો. દરેક વિદ્યાર્થી મિત્રો, નોટબુક પેનમાં તમે આ દાખલાને જાતે ટ્રાય કરજો, સ્ક્રીનશોટ લઈને પણ, કે પછી ચાલુ વીડિયો તમે એક પછી એક જોજો કે સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતે ગણાય છે. આપણે બીજા બધા ઘણા વીડિયો બનાવશું, બરાબર? હવે આપણે અહીં આપણો વીડિયો સ્ટોપ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બીજા બધા વિદ્યાર્થી મિત્રોને પણ શેર કરો, જેથી કરીને દરેક વિદ્યાર્થી મિત્રો સુધી આ વીડિયો પહોંચે અને લોકો બધા student ને હેલ્પ થાય. કેમ કે એક્ઝામ હવે આવી શકે છે, સીસીની પણ ઘણી બધી ડિક્લેર થવાની જ છે વેકેન્સીઓ, તો આપણી પાસે પ્રિપરેશન માટે બહુ ટાઈમ નથી રહેવાનો, બરાબર? તો આપણે રિઝનિંગનો એમ પણ અને મેથના ક્વેશ્ચનનો એવરેજ વધારે છે, તો આપણે વધારે ફોકસ કરીને પ્રિપરેશન કરવાની છે. તમે પણ સાથે સાથે દરેક વિડીયોના એક્ઝામ્પલ અને મેથડ પ્રમાણે સૂત્રની નોટબુકમાં પોઈન્ટ ટુ પોઈન્ટ હાઇલાઇટ કરીને એક નોટબુક બનાવી લેજો, જેથી કરીને તમને રિવિઝન એક્ઝામના ટાઈમે ખાલી કરવાનું રહેશે. અહીં આપણે વિડીયોને સ્ટોપ કરીએ છીએ. હવે આપણે નેક્સ્ટ વીડિયો લઈને આવશું, જેમાં પણ ઘણા બધા ટ્રેનના સ્પીડના, હોડીના પ્રવાહના, બરાબર, ઘણા બધા એવા ક્વેશ્ચનો પૂછાય છે. તો આપણે જેમ જેમ આગળ વીડિયો બનાવતા જશું, દરેક નવું નવું શોર્ટ ટ્રીક હશે અને શોર્ટમાં જેવી રીતે આ સૂત્ર પ્રમાણે આપણે કઈ રીતે ફટાફટ ગણી કાઢ્યું, બસ તમારે એટલું જ યાદ રાખવાનું છે, બીજું કશું આમાં ન્યૂ નથી. સૂત્ર છે, સૂત્રની ખાલી આપણે શું યાદ રાખવાની છે? લંબાઈ અને વિરુદ્ધ દિશા હોય ત્યારે અને એક દિશામાં હોય ત્યારે, બરાબર, શું ચેન્જીસ થાય છે, બસ આપણે આટલું ધ્યાન રાખવાનું છે. હવે આપણે નેક્સ્ટ વીડિયો લઈને આવશું. અહીં આપણે વિડીયોને સ્ટોપ કરીએ છીએ.